તો વલસાડના અંતરિયાળ વિસ્તારમાં વરસાદ. કપરાડાના આંતરિયાળ વિસ્તારમાં કરા સાથે વરસાદ વરસ્યો છે. તો ભારે પવનને લઈને આશ્રમ શાળાના પતરા ઉડ્યા છે. વરસાદને લઈને ગિરનાર ખાતે આશ્રમ શાળામાં નુકસાન થયું છે. તો વલસાડના વાતાવરણમાં પલટો જોવા મળ્યો, જ્યારે વાવાઝોડા સાથે ભારે પવન સાથે વરસાદ થયો, કરા પણ પડ્યા છે, ત્યારે પતરા ઉડ્યા છે. આશ્રમ શાળાના પતરા ઉડતા નુકસાન થયું છે. વલસાડ જિલ્લાના કપરાડાના આંતરિયાળ વિસ્તારની આજે ઘટના કે જ્યાં વરસાદને કારણે પતરા ઉડ્યા. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા જાવેદ ખાન જોડાઈ ગયા છે. જાવેદ, શું છે વધુ વિગત, અપડેટ?
જી, જે પ્રકારે હવામાન વિભાગે આગાહી આપી હતી તે રીતે વલસાડ જિલ્લાના જે અંતરિયાળ વિસ્તાર છે, કપરાડાના હુડા, ગિરનારા જેવા ગામોમાં જે છે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને બપોરની આસપાસ જે છે ત્યાં કરા સાથે વરસાદ પડ્યો છે. ભારે પવન પણ ફૂંકાયો છે. તેને લઈને કેટલાક વિસ્તારોમાં જે છે નુકસાન થવા પામ્યું છે. તો એક આશ્રમ શાળા છે તેના પતરા ઉડ્યા છે અને પતરાની સાથે જે છે તેના લોખંડના જે પોલ છે એ નીચે પડ્યા છે, જેને લઈને આશ્રમ શાળામાં ખાસું નુકસાન થયું છે. ત્યારે કેરીના પાકને જે છે અંતરિયાળ વિસ્તારમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો સાથે સાથે જે છે ભારે ગરમી વચ્ચે જે છે અંતરિયાળ વિસ્તાર જે છે ત્યાં ઠંડક પસરી ગઈ છે.
જી જાવેદ, સમગ્ર માહિતી બદલ આભાર.